સુરતના નવસારી બજાર વિસ્તારમાં ફ્લેટનો સ્લેબ ધારાશાયી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ફ્લેટનો સ્લેબના પોપડા એ પડ્યા હતા એપાર્ટમેન્ટના બીજા માળે આ ઘટના બની હતી ફ્લેટ નંબર બસો એક સ્લેબના પોપડા પડ્યા હતા ફ્લેટમાં હાજર એક મહિલાના માથા પર સ્લેબના પોપડા પડતા મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી હતી જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી સુરતના નવસારી બજાર વિસ્તારમાં ફ્લેટનો સ્લેબના પોપડા પડતા ફટફરીનો માહોલ સર્જાયો હતો કેજી એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર 201 ના સ્લેબના પોપડા પડ્યા હતા ફ્લેટમાં આદરેક મહિલાના માથા પર સ્લેબના પોપડા પડતા મહિલાને ઈજાઓ પહોંચી હતી મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી સબ તરીકે નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે અમને 8:00 વાગે કોલ મળેલ હતો કે અમે ઘટના સ્થળે જે ઘરના જી પ્લસ છ માળનું છે તેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવવાનો એમણે જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવવાનો હતો જે તેમને કોલ આઠ ને આટે મળેલો જે ઘટના સ્થળે તપાસ કરતાં એક બેનને માથામાં ઇજા થયેલ હતી ને ઉપરના સ્લેપના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજુ કંઈ ખાસ્ય ન હતું એ બા બાંધકામ કેટલા વર્ષ જૂનું છે એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળ્યું કે બિલ્ડિંગ સાત એક વર્ષનું છે કરીબ કરું સાત આઠ સાત આઠ વર્ષ થઈ ગયા છે સર ફાયર મે કેટલા અહીં સ્ટાફ આવી ગયા છે અત્યારે હાલ અમે નવસારી બજાર ફાઈર સ્ટેશન થી એક એક ગાડી બોલાવલ હતી ઉપર જે તે કારણે અમ તબસ્ત કરતા નોર્મલ છે ને એક બે ને ઇજા પામેલ છે એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે કાર આપણે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી છે બ્યુરો રિપોર્ટ જન આદેશ ન્યુઝ સુરત